સમાચારમાં આગળ વાત કરીએ તો હવે લાંચિયા ભ્રષ્ટાચારી બાબુઓનો જોરદાર વારો પડશે. જી હા, ગુજરાત સ્પેશિયલ કોર્ટ બિલ વિધાનસભા ગૃહમાં રજૂ કરાયું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત સ્પેશિયલ કોર્ટ બિલ રજૂ કર્યું. આરોપી કે અન્ય નજીકના વ્યક્તિની પ્રોપર્ટી પણ હવે જપ્ત કરી શકાશે. આરોપી પાસે એક કરોડ કે વધુની સંપત્તિ હશે તો પણ તેને જપ્ત કરી શકાશે. અન્ય વ્યક્તિના નામે ખરીદી હશે પ્રોપર્ટી તો પણ તપાસ થશે. એસપી કક્ષાના અધિકારી ભ્રષ્ટાચારી બાબુ સામે પણ તપાસ થશે. કાયદાની કલમ ત્રણ હેઠળ તપાસ માટે ખાસ કોર્ટ રચવાની પણ આ બિલમાં જોગવાઈ છે. એક વર્ષમાં જ કેસ ચલાવી સજા કરવાની પણ આ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે. તો ગુજરાત સ્પેશિયલ કોર્ટ બિલ આખરે વિધાનસભા ગૃહમાં લાવવામાં આવ્યું છે. આ બિલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રજૂ કર્યું અને તેની જોગવાઈ વિશે તેમણે વિગતો જણાવી કે જેમાં એક કરોડ કરતા જો વધારેની સંપત્તિ હશે તો તેને જપ્ત કરવામાં આવશે. અન્ય સગા સંબંધીના નામે પણ મિલકત હશે તો તેને પણ જપ્ત કરી શકાશે, તેની પણ તપાસ કરવામાં આવશે અને આખા કેસ માટે એક અલગથી કોર્ટ રચવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કલ્પિન, આ સ્પેશિયલ કોર્ટ બિલમાં આખરે કઈ કઈ એવી જોગવાઈ છે જેના કારણે ભ્રષ્ટાચારીઓ બાબુઓ પર તવાઈ આવશે?
ચોક્કસથી વિકાસ, ગુજરાત સ્પેશિયલ કોર્ટ વિધેયક જે છે તે આજે ગુજરાત વિધાનસભાના મેજ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તરફથી રજૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આ બિલની જોગવાઈઓ તરફ એક નજર કરીએ છીએ ત્યારે ખૂબ મહત્વપૂર્ણ જોગવાઈઓ છે, કારણ કે રાજ્યની અંદર જે ભ્રષ્ટ બાબુઓ છે, જે લાંચ લઈને કામ કરી રહે છે અને જેને કારણે રાજ્ય સરકારની જે છબી છે તે ખરડાતી હોય છે, અને તે જ બાબતને લઈને આ બિલ જે છે તે ગૃહની અંદર આજે મૂકવામાં આવ્યું છે. આ બિલની વાત કરવામાં આવે તો જે જોગવાઈઓ છે તે ખૂબ કડક છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે આ બિલ લાગુ થવાના કારણે જે આ ભ્રષ્ટ બાબુઓ છે તેમના ઉપર ચોક્કસ અંકુશ આવશે અને તેમ તેમ છતાં પણ જો કોઈ બાબુઓ આ પ્રમાણેની જે ઘટનાઓ છે તેને અંજામ આપતા હશે તો તેમના સામે ચોક્કસ કડક હાથે રાજ્ય સરકાર કામ કરી શકશે. ઉપરાંત આ કેસ જે બિલ છે તે બિલના કારણે આ કેસો જે છે તે ભ્રષ્ટ બાબુઓ હોય કે કોઈ પણ અન્ય વ્યક્તિ હોય તેમના સામે ચલાવવા માટે એક સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવશે. સ્પેશિયલ કોર્ટની અંદર પૂર્વ સેશન્સ જજ હશે, તેમના વડપણ હેઠળની આ બેચની અંદર આ સમગ્ર કેસની સુનાવણી કરવામાં આવશે. ઉપરાંત આ સમગ્ર કેસ જે હશે, કોઈ પણ જો લાંચિયા બાબુઓ સામે જો ગુનાઓ દાખલ કરવામાં આવશે તો તેમની સામે એસપી કક્ષાના એટલે કે આઈપીએસ કક્ષાના અધિકારીઓ તપાસ કરશે. ઉપરાંત જો કોઈ એવા વ્યક્તિઓ હશે કે જો કોઈ અધિકારી છે, સરકારી અધિકારી છે અને તેને અન્ય તેના કોઈ સગાના નામે મિલકત વસાવી છે તો તેના સામે પણ સીધે રીતે આખો ગુનો છે તે દાખલ કરવા માટેના પ્રાવધાન વિશેષ રૂપે આ બિલની અંદર કરવામાં આવ્યા છે. એટલે વિકાસ, એવું ચોક્કસ માની શકાય કે આ બિલ લાગુ થવાથી ગુજરાત રાજ્યની અંદર આ ભ્રષ્ટ બાબુઓ પર ચોક્કસ અંકુશ આવશે અને આ બિલની દૂરોગામી અસરો પણ રાજ્યની અંદર વર્તાશે. જી.
બિલકુલ, આભાર કલ્પિન, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.